બ્લડની અછત નિવારવા હળવદ શહેર ભાજપ પ્રમુખ તપન દવેએ કરી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી. હળવદના સેવાભાવી નવયુવાન ગૌસેવક અને શહેર ભાજપ પ્રમુખ તપનભાઈ દવેના ચોત્રીસમાં જન્મદિવસ નિમિત્તે હળવદના બજરંગ બેન્કવેટ હોલ ખાતે સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ આશય સાથે આયોજિત રક્તદાન કેમ્પમાં ત્રણસો એકત્રીસ રક્તદાતાઓએ તપનભાઈને જન્મદિવસની શુભકામનાઓ પાઠવતા હોંશે હોંશે રક્તદાન કર્યું હતું. આ આ રક્તદાન શિબિરમાં જે બ્લડની બોટલ એકત્ર થશે તે સિવિલ હોસ્પિટલ અમદાવાદ અને સંસ્કાર બ્લડ બેંક મોરબી ખાતે લોહીની જરૂરિયાત છે તેવા દર્દીનારાયણ માટે ઉપયોગમાં લેવામાં આવશે. વર્તમાન સમયે પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં આસપાસના વિસ્તારની બ્લડ બેંકમાં લોહીની તીવ્ર અછત હોવાથી થેલેસેમિયા અને અન્ય બીમારીનામાં લોહીની જરૂરિયાત થાય ત્યારે દર્દીના સગા સંબંધીઓને લોહી મેળવવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ત્યારે આ અંગે હળવદના સેવાભાવી નવયુવાને જન્મદિવસની ઉજવણી ઉમદા સેવાકાર્ય સાથે લોકકલ્યાણ માત્ર કોઈ પ્રવૃત્તિ સાથે ઉજવવાનું નક્કી કર્યું અને તેમનો આ નિર્ણય લેવાયો અનેક લોકો માટે જીવનદાન સાબિત થશે. રિપોર્ટર સંતોષભાઈ લોગાણિયા, હળવદ.